હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ એકમ સાત સોચ અપની અપની એનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં જ ચિત્ર આપેલા છે, એ ચિત્રના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે, બરાબર? તેમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. બીજાનો પણ જવાબ છે, પણ એ અધૂરો છે, બીજા પેજ ઉપર છે અધૂરો, તો આ રીતે લખવાના રહેશે, બરાબર? એ ચિત્ર ઉપરથી પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો ચિત્ર આપેલા છે, એનું વર્ણન કરવાનું છે આપણે, એટલે કાવ્ય બનાવવાનું છે. મોબાઈલ છે તો મોબાઈલનું કાવ્ય અમે આ રીતે બનાવેલું છે, તમને ઠીક લાગે એમ તમે પણ બનાવી શકો છો, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ, આપણને એક ટીચર્સનો ફોટો આપેલો છે બનાવતો, જેનું વર્ણન અમે અહીંયા આ રીતે કરેલું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ આપેલો છે ફકરો, એના આધારે આપણે અહીંયા એમસીક્યુ પ્રશ્નોના જવાબ લખવાના છે, જે આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચાર છે, પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે, જે આ રીતે લખવાના રહેશે તમારે. ઉપરોક્ત અધૂરા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. છેલ્લે શક્તિશાળી હે એવું લખેલું છે, બરાબર? પછી આ પ્રશ્ન ચારનો જવાબ. ત્યાર પછી આપણે પ્રશ્ન પાંચ આપેલો છે, એમાં તમે જોઈ શકો છો કે પહેલાં આ રીતે એકથી ચારના જવાબ લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પાંચથી આઠના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન છ આપેલો છે, એમાં પણ પહેલાં આ બાજુના ભાગનો બતાવું તો આ રીતે લખવાના છે આ, બરાબર? અને એની બીજી બાજુ આપેલો ભાગ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત જોઈએ તો એમાં પણ આ રીતે જવાબ લખવાનો રહેશે, આ રીતે, બરાબર?
ત્યાર પછી પ્રશ્ન આઠમાં આપેલા છે પ્રશ્નો, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નવ, એમાં જવાબ આપણે આ રીતે બનાવીને લખવાનો છે. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આપણે આખું બનાવવાનું છે ફકરો, જેનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. બરાબર? આ રીતે આખો ફકરો આપણે પૂર્ણ કરવાનો છે મોબાઈલ વિશે. આગળ જોઈએ આપણે પ્રશ્ન દસ, તો કિસાન યા શિક્ષક, એમાં આપણે કોણ ઉપયોગી છે, તો એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આપણે સૈનિક યા વૈજ્ઞાનિક, એનો પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. આ સાથે અમારો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા શૈક્ષણિક વિડીયો બનાવીને અમે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye.